આ છોકરી શિખર ચોર રમવા નાહી જાય છે. આ વાહણ પડ્યા છે, કચરા પડ્યા છે, ઘરમાં તો એના મુઠા જેવું પડ્યું છે. આ પથરો શિખર ચોથી મારા પનારે પડ્યો. અલી મેઘના!
આઈ મમ્મી.
શિખર ચોકન ભટકવા જોઈશે? ક્યાં જઈ હતી?
રમવા જઈ હતી.
રમવા જઈ, તને ખબર નહીં પડતી કે આ કોમ જેટલું ઘરમાં ગંધવડો પડ્યો છે અને તારે રમવા જતું રહેવાય? ખબર નહીં પડતી તને? પેલા વાહણ પડે ઘસવા જતી રહે ને કે બે લાફા મેલ દે મોઢા ઉપર. કોઈ જાતની ખબર જ નહીં પડતી. આ એ જોશું મારા પનારા નોશીનથી મારા અહીંયા પટકોણો હશે તે જલ્દી મોટો થાય ને તો એને ચોક પહેરાવી દેવો હશે.
મમ્મી તો કેવું મસ્ત રાખતી હતી ને કોમ નથી કરાવતી, અને આયરી નવી મમ્મી કોમ કરાય કરાય કરાય, મારે ભણવાનું ઉંમરમાં મને કોમ કરાય, રમવાય દેતી નહીં.
શિખર ચોથી મારા પનારે પડી છે. શિખર છોકરો ભાડે નહીં નાહી જી, ઘરનું કામ તો દેખાતું જ નહીં. એક વેતની છે પણ એમ ચપ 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 પાછી હોમી વળગશે.
બધું કોમ કરાય કરાય કરે મારી નવી મમ્મી. હું આ પપ્પા આવશે ને એટલે હું મારા પપ્પાને કહી દઈશ.
કયો મુક ખબર નહીં પડતી, મારા જોડે લઈને આવો, મારા માથા મૂકવાનો વાહણ અને આટલી એક કલાક કરે વાહણ ઘસતો, તને ખબર નહીં પડતી? આ તને અને રમવા જવાનું છે ને તું ઘડી ઘડી બસ ચોટ બેસ હોય. આવી જઈ તે હવે હા ને ધોકો લઈને મારે તારી શિક્ષા કરવી પડશે. મારે રમવા જવાનું બોલ.
ના.
જાય ને કે ભાજી નાખે ટોગા ને બોગા. ધોકો જોયો છે ને, ટોગા બોગા બધું ભાજી નાખે. અરે કનો ફોન આવ્યો તો જેનો હોય એનો પહેલા તને હરખી કરવી પડશે. શું કરવાનું કે બહાર રખડવા જવાનું?
ના.
ના ને ભાજી નાખું, ટીચું નાખું, બરોબર નહીં. કચરા વાળવાનું ચાલુ કર. ઊભી થા કીધું, ઊભી થા કીધું નાખે આ ભાજી નાખે હોવા. ઊભી થા. આ ફોન વાળા લોહી પીજે. આ બધા આ રમકડા રમવાની ઉંમર હે તારી કોમ કરવાની? વળ ભાડ ગુંજી ખબર નહીં. આમ પેલી એ શિખર મરી જઈ મારા પનારા નોશીન જઈ તને મારો મોટો કરવાનો પથરો મારા અહીંયા ભટકાયો હતી. વળકણ આ વાળો આવું કામ કરે. ઓમાં આમાં આમાં તું ચોટવાય આટલે બેસ બેસ હોય. બસ ઓય બેહી રાત ભૂખીને તરસી તને મારી નોખું જોવા તો ખાવાય ના આલું, પાણીએ ના આલું. તારો મમ્મી ધોકો લઈને બેહી રહું જોવા રાત મરેલી ખો. તારે નહીં જવાનું, ચોય નહીં જવાનું, કે રંબાઈ બાર નહીં જવાનું, આ તને કહી દઉં. અને જો આ બધી વાત જો તારા પપ્પાને કરી ને તો વચ્ચે ઘરચી દબાઈને મોય મારી નોખે હપુચી ઓવો. બંધ કર રોવાનું, રોવાનું બંધ કર.
મેઘા બેટા.
પપ્પા, પપ્પા.
છે? હા, આ તમ રોવા હું થયું આને?
આ તો ગોલ જઈતી રંબા તે હું કીધું સોમવારે ના રમાય તાપનું, એટલે આખું પીસા એટલે ઓવા ડોહા.
હા, ભોય પડી, ભોય પડી, વાજ્યું ને? વાજ્યું, વાજ્યું.
હવે એની વાતોમાં બહુ ના આવશે પાછા, રખડામાં મારે બહુ
હા, જે હો રખડતી તું જાહેર હવે પેલું આમ પેલું ઢોરણ પેલું કોણ બોણ પલાળી મિલ્યા છોડીને હોય લગી રે, છોડીની ધ્યાન રાખતી રહી. તને હરખી તરહ કહીએ તો એ કોમ વ્યવસ્થિત કરતી રહી.
માર નોખે પપ્પુચી જો બપુ તો.
માર હું આપુજી તો છોડીને કોઈ કીધું હોય તો તારા મને ટેતડિયા ભાજી નાખજો. હા, હું થયું બેટા? હું થયું કે બધા?
મમ્મી મને કોમ કરાય કરાય કરે, વાસણ ધોવડાવો.
હા, આબાદે આ જોના, આબાદે આ જોકા. હવે આવડી છોડીને અત્યારે આ કોમ કરવાની ઉંમર છે? આ ઓને નહીં ખબર પડતી હોય આ ડોશીને? આ જો તે તને મારીને મારી હતી ને તને, અને બીજું શું કર્યું?
ઓવા. એમ કે કે ભૂખી રાખો, એ બધું કે.
ના હોય એવું કીધું ને? આ આબાદે તારી ને તું તાર ચિંતા નહીં કરે, તારે કશું કામ નહીં કરવાનું, વાહન નહીં ધોવાનો, કપડા એ બધું એ કરશે. તારે રમવાની ઉંમર છે અને ભણવાની ઉંમર છે, તારે ચોપડી લઈને ભણવાનું અને રમવાનું તારે. હું કીધું?
પેલી મમ્મી તો હારી હતી, એને પાછી લાવ. મારી નવી મમ્મી તો બધું કોમ કરાય કરાય કરે.
સાચી વાત છે બેટા, પણ હવે એ તો તારી મમ્મી તો હવે જતી રહી, ભગવાનને જે ગમ્યું એ ખરું બેટા. પણ હવે આ તારી નવી મમ્મી હોય તો હું એને કહે હેડ, તું ચિંતા કરે નહીં, રોવાનું બંધ કરી દે હો. મને ઘણું બધું દુઃખ તો થાય મારી જોડી, પણ હું શું કરું કે તારી પેલી મમ્મી જેવી તો નથી, પણ આ લાયો એનામાં કોઈ ચાર નહીં. મારી છોડીને બાપની કેટલો વખો પાડે. બંધ થઈ જા હો, બંધ થઈ જા. મને ઘણું બધું દુઃખ તો થાય છે, પણ મારું બેટું શું કરું હું? જા હવે મારી છોડી બાબા દે, હમણાં તારી મમ્મી પાસે હું હાલો હો, રોઈને બંધ થઈ જા. પણ મારું બેટું શું કરું કશું સમજાતું નહીં. બોલો, આ છોડી બિચારી મોટી કરા મેં મને એવું થયું, આ બધા ના પાડતા હતા કે ના સેધુબા તમે ફેર પેલું એ કરો, અને આ હું એવું વિચારીને આવ્યો હતો કે મારી છોડીને સારું રાખશે અને એને હાચવશે, અને આ તો મારા હન જોડા હન કોમ બતાવે હન, શું કરવાનું? હા, આબાદે આ હું ખબર પાડું આબાદે.
આ પેલી બટકીને રે ને આ છોકરી ને એની ઢબુડી એનો હોય લાંબી પડશે, એના રૂ બધું એના જોડે હવે સાફ કરાવવું પડશે. આખો દાડો બસ બેહી જ રસ, નવરી થઈ નહીં કે છોકરો ભેગી રમવા જતી રહી નહીં, બસ આખો દાડો બસ લોહી પી જઈ.
મમ્મી, હું રમવા જાઉં?
ચો જવા નહીં રમવા, સોન મને રૂ સાફ કરવાનું કોરે ભાઈ બેસો અને પેલું ટોકર લાવે, ખબર પડે નહીં બસ. અમારા માથા ઉપર નહીં નોખવાનું કોઈ મેલ મૂવી મર કા મર.
લોહી પી જઈ તે. આમ કશું કીધું જ નહીં તાર પપ્પાને?
ના.
ઓવા ના મરી ગયો, પપ્પા આખો દાડો જોડે નહીં રહેતા, મૂકીને બહાર જોઈ છે ને એ ટાઈમે પતાઈ દે. ઓવા ખબર પડતી નહીં તે જો કશું બકબક કર્યું છે તો વાત કરો તે બધું રૂ સાફ કરે ને પા સોણ નો બણ ભરવાનું હો. હું ચાર લેવા જાઉં તો ત્યાં સોણ બણ બધું ભરીને ચોખ્ખું કરી દેવાનું હોય. તો આ ભાગો અમે જણે જણાવ નહીં મથવાનું. આમ જો જશો ને હારા ઈ કણે આવો ને આવો મારા કર્મે જ પડે, કોઈના કર્મે ના પડતા. આ ભગવાનને કે ઉતર ને છો જલ્દી. આ શિખર ચોથી મારા પનાડે પડ્યા આવો શિખર, આખી જિંદગી તારા નામની. અને જો હું બોલું છે ને જો કોઈને કીધું તો આઈ બન્યું તારું.
ચમ હું કીધું એટલે તું
આ કોણ કરવાનું કહું છું, શીખવાડું ના પડે ને.
તે એને અત્યારે આ કોમ કરવાની ઉંમર તને નહીં ખબર પડતી?
તે કરવું પડે. આવડી આવડી છોડી તો બહાર રંબાવું લેવા જતી રહે.
બહાર જો છોડી કશું કોમ નહીં કરે, જો ડોશી છોડી તું હવારમાં રોતી હતી, મને એને બધી વાત કરી છે.
આ તો નાટકની ભરેલી છે.
નાટકની ભલે નાટકની મારી ફૂલ જેવી છોડીને તું જમ્પ આવે એમ બોલી છે, એટલે તારા જો રહેવું હોય તો રહે, ના રહેવું તો પાછી જતી રહેજે, બરોબર?
ઓવા
પણ મારી છોડીને ઓગળી ના અડાડતી.
હું ચો જાઉં એમને, હું ચો જાઉં તે
ઓવે ભાઈ જોકા આ ધતન આદરો છે, ધતન આદરો.
ડોહા એના લીધે તમે મને મારવા ઉભા થયા.
ઓવા ચમ મારી છોડી પેલા ચોખ્ખી વાત છે.
જોજો હા, સોડી તો પેલા સોડી હતી,
મારતા નહીં, મારતા નહીં.
હું લેવા મને લાયા હતા
તાણે એ જો તોય જેટલો જીવ બળા છે કે મારતો ને તું એના હું કોમ વાહન કે ધોરાવીને આ બધું તો મને બધી વાત કરી હે.
કે સોડીની જાત છે પારકા ઘેર બોલા, કાલ ઉઠીને એમ કે જો નવી માં હતી હું શીખવાડ્યું.
અલ્યા હું છે જેઠુભા, ચેવા તોફાન બોફાન?
હજુ તો આ ફૂલ જેવડી છોડી છે, આવડું ફૂલ છે હજુ તો નહીં. એ હાલ ને હાલ તારે કોમ કરવું હે?
અલ્યા ઓય,
પણ હું થયું
ઓવે
આ ચમ તોફાન બોફાન
પણ
નકર હમણાં આ ભીડ
કરો? ઓય, ઓય, ઓય. અલ્યા ના દેવાય લે, એક બૈરા માણસ તું ચમ આવું કરે બુડા?
આ ઓના લીધે મને મારવા માંડ્યા તમે, મને ખબર પડી
અલ્યા
બેટા બેટા જા, તું બહાર રમવા જતી રહેજે.
બધી. હા
જો હા
પપ્પા, મારી મમ્મી મારતા નહીં.
આ એ તો નહીં
હા હા નહીં મારું ત્યાં નહીં માર.
હો, નહીં મારવા દે, જા બેટા.
હવે વાપરો, હવે આવડી મજા આખા ફૂલ જેવડી સોળી હે.
હા
અને હવે અત્યારે હું આને લાયો હના માટે તમને ખબર છે, હું કીધું મારી છોડીની દેખભાલ કરે, એને મોટી કરે, એને ખાવા પીવાનું બધી રીતે કોઈ
ઓવો કર. અને
એ આવડી હતી, આવડી હતી મૂકીને જીતી આવડી કરી મેં 10 વરની.
ચિંતા નહીં. અને
અને હવે કોમ
અત્યારે
અલ્યા પણ સેધુભા બાપડા ચમ લાયા કઈને માને એક સહારો મળે એટલા માટે તને
કરાવું ના તો શું કરું?
હા એટલા માટે હું લાયો.
લાયા.
અને અત્યારે આ કોમ કરાવવાનું છોડી મારા જોડે આવીને બધું કીધું અને મારા જોડે રહ્યા. મને તો
ડાહો આના ચાલે. અલ્યા અલ્યા ઓય
રેવા દો, રેવા
કરું હું
ઓય ઓય ઓય, અલ્યા જપો કઉ
દો, રેવા
કરું
છું.
તમે
હું કરું તને તો
અલ્યા અલ્યા ઓય અલ્યા સહેજે,
રેવા દો.
તું આમ આમ
અલ્યા જપો લે કઉ છું. આ ના હારું લાગે આ
આ બાજુ આવી જાઓ તમે, આ
તાના
ઉંમરમાં અને ખોટું ડોહો તમે ઓમ.
બાજુ. અરે બાપા ડોહા મને હું લેવા એના લીધે મારી.
અલ્યા અલ્યા ઓય અલ્યા અલ્યા ના ના ના
તારા મને તમ તો આવું કોકરો દબાઈને મહી નાખો હવે.
એ મારી ન નખાય.
ના મરાય લ્યા. ઓય તું આનું આમ લઈ જજો, તું આમ લઈ જાય અને
ઉભા થજો, ઉભા થો.
અમૂર્તિ અલ્યા પણ એમ નહીં, પેલી ફૂલ જેવી સોળી મારી અને સોળીના હું તો કીધું એના હાલ ભણવાની ઉંમર છે બરોબર, એ ભણ ગણ અને હું તો કીધું છોકરો પેલો રમે તા તો ઓના આવું યાર ટૂંકાર હતી ને છોડીને લે ધમકાવે તમે જ કહો.
તમે ઓમ આવજો યાર. અલ્યા ના કરાય આવું, તમારે ના કહેવાય હો.
ના ધમકાવાય, તમારે પણ સમજવું પડે કે
હવે આવડી ચકડી સોળી ને એની ચકડી સોળી તમારે તરત ને વાહન ને બહાર ને કોમ કરાવી દેવું, રોધાવાનું તોય થઈ જાય બધા ભાઈ યાર.
સમજવું.
પણ રમવા જેવડી છોડીને તમે કોમ કરાવો હારું લાગે?
એ તને ખબર નહીં અને આ છોડ.
તારા અને પાછી તો જીબડા કાઢા છે,
અલ્યા ઓય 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 અલ્યા નાખી દે આવું લ્યા.
રેવા દો, રેવા દો.
જીબડા કાઢે છે ના ધોકો લા તું.
ના નહીં લાવો હોભળો.
હમણાં એક ધોકા હમણાં.
આ તો એક છોડીને માનો વર્તો ના રહી જાય એટલા માટે સેધુબા બાપડા તમારે માં કઈ લાયા.
હા ડોહા, તું મરી જોય હવે
અને આ તો માં લાયેલી હું કોમની, આ તો લાયેલી માથે પર બાપડી કોક કેવું વિચારે કે આ નવી
પણ બોલ્યા વગર.
તાણે અત્યારે લે પેલા વસ્તી બધી વફળે અત્યારે આ વાર વફળે, વારનો કોટો વફળે કે આ નવું લાય એમાં એવું ને એવું થયું.
આવી તોય આવું ના આવું એવું થાય યાર. વાત અરે સોની બાપડી દુઃખ કેટલું એક મા
તાણ
હવે
વગરનું લે.
કેટલું દુઃખ.
બાપા, બધા તમે બંધ કરો, મારી ભૂલ થઈ ગઈ. હવે એને મારી છોડી છે ને એમ જ રાખીએ. બાપા, ભૂલ થઈ ગઈ, વગોય વગોય ના
તો પછી ઈ મર્યો
તાણે
કરો બધા.
અખતાણ સોનો મોનો હું કા ગધાડાની પંપાસ કરો
આ જો આ પેલા
પહેલેથી
છો?
બધા આ બધા થઈને આ વસ્તી વાટમાં કહું કાંઠે વસ્તી
રાખ્યો હોત તો.
એટલે ગમો વાતો કરે લે, હમણાં ગમો વાતો
અત્યારે જતી વાળ નહીં તો વાળનો કોટો વાપરે યાર.
સાચી વાત, ગોમ જોવા ચડે આખું.
કરે.
તાણ અને આપણા પેલા સરપંચ તો યાર વખતે નીકળી તો સરપંચ ને યાર આવી રીતની ખબર પડે તો યાર કેવું મારી કેડી થાય કે ભાઈ શેઠા
વાત સાચી,
સારું, પણ હવે બહુ થઈ ગયું.
ડોહા તું રાવણા બેહવા વાળો માણસ અને આવું થાય ઘેર તો કેટલું પેલું એ થાય યાર.
વાત સાચી કરી.
અને હું હના માટે લાવ્યો, મેં કીધું છોડીને તું મોટી કર.
એટલે બંધ થા જીતુ કાકા, બંધ.
અલ્યા હું સા સદુભા હાનો ડખો છે હાલો તમારે.
આવો કોઈ ની વાતમાં કોઈ નહીં, આ તો ખાલી એમની હતું. બોલો કેવું હકો.
અલ્યા છોકરાની વાતમાં બે બે જણ, અલ્યા છોકરાની વાતમાં બે જણ લડતો હતો પેલી
અને આ તારા બધો રકઝક કોક કરો છો ને આવું બધું.
હવે જીતુભાઈ તમે શાંતિ રાખો, જે આપણા સાચું કહી દેવાનું, ખોટું નહીં
નવી છોડી. હા હા, કયો કયો કશો
ના ના, બોલો
બોલવાનું.
હા હા,
બોલો.
જીત.
જો
બધા ઢંઢેરો પીટો.
અલ્યા બંધ થા જીતુ કાકા,
શાંતિ રાખો કે
હવે
ઘરના માણસ.
એ
અલ્યા ઓય,
શાંતિ. અલ્યા એ વભળો.
બંધ
અલ્યા ના હારું લાગે કઉ છું આ બધું.
અલ્યા હું આવીને ઉભો રહીને તમે આવું કરો, તમને શરમ આવે છે ભલા આદમી?
આ જીતુ કાકા તો શરમ રાખો યાર થોડી.
અલ્યા ઓપડો મારી વાત. હવે મારી ફૂલ જેવડી સોળી છે બરોબર.
હા હા,
હવે સોળીને જે જીતુભાઈ જે થવાનું હતું એ તો એની માં બીજી અને આપણે આ નવી લાયા એમાં આ કેવું. હવે આવડી સોળી યાર તરત વાહન ના બહાન ધોઈ દે, રોધવાનું કરે યાર.
મારી વાત વભળો. જુઓ, આ તમે લાયા એ સારું કર્યું. શાંતિ રાખો, તમે બંધ થઈ દો.
બંધ થો, બંધ થો કે પણ.
વભળો, તમે આ
એ તો વાજ્યું છે તે થોડું રોવે ખરી તાણ.
કેવું મારા મુઓ.
સોડીની પરવરિશ માટે લાયા, પણ
નહીં મારે,
હા
પેલા
શાંતિ
એ એવું ના બોલાય,
તમારે
રાખ, શાંતિ રાખ.
શાંતિ રાખો કે તમે.
બોલી કરવી પડે કે જો ભાઈ હું આ તને હું કા લઈ જઉં છું, સોડીની પરવરિશ માટે લઈ જઉં છું, એટલે કાયમ માટે તારે પોતાની સોડી જેવી રાખવી હોય તો જ હું લઈ જાઉં. એવું તમારે
અલ્યા કીધું
હા, વાત સાચી કરી.
પેલા બોલી કરવી પડે ભલા આદમી.
તું બધી ખબર, આ તો ઊંધી ની આ
તો
અલ્યા નહીં કહું છું દેવી
ના, પપ્પા રહેવા દો
તો
જતો કી.
કે.
જ્યાં ઘરોની છે
અને હું તો યુવાને કોક તમારા હવે એવું ના રખાય, એ તમારું સંતાન છે એવી રીતના જ રાખો એમ.
તારા
પોતાની છોડીના ગોળીને
તારે પછી અને
હવે એમ
ઉછેરવું પડે તમારામાં.
તમે ત્રણ જણા છો ઘરમાં, ચો 10-15 જણા છે, તમને ખટકા છે કે એવડી સોડી તાણ.
નહીં. અને એ છોકરી એની માં મરી જાય એવી રીતના તમારી છોકરી આવી રીતના હોત તો
અને એની વાતેરી અભળો, એની વાતેરી પકડશે ને તો તમને દુઃખ ઘણું પડશે.
હા,
તારા
એટલે જેટલી ખુશ રહે એટલી તમને આનંદ રહે તમારી જિંદગીમાં.
અને સોડીની હાય ના લેવાય અત્યારે.
તાણે પછી
અરે તમારે તો એ
હવે ફૂલ છે એ તો નેન ચકરું.
અને
તમારી સોડી છે એવી રીતે રાખવી પડે.
હા
એટલા દાડા કોઈ રહે નહીં, કાલ મોટી થશે ને તે પારકા ઘેર જતી રહેશે.
વાત સાચી.
હા ને એ તો બચારી હાહરા જતી રહ્યા છે.
આ ડોહા ડોહા ડોહા, વપડો, હું તમને હું કહું બસ.
મારે કોઈ કહેવાનું પપ્પા?
આજથી આ હું તમારા પગે પડું, મારી ભૂલ થઈ ગઈ. અને ચોજી મારી સોડી હેડો, આજથી મારી સોડી.
બોલાય તારા હાથે તું બોલાય, અમે હું કા બોલા.
બોલે
મેઘા, ઓ મેઘા,
અને કોક હશે ને તે માં માં કરશે તોય
હા
વાય બેટા,
લાગશે.
મમ્મી.
વાય બેટા.
ઓય બેટા ઓય,
મારું કેવું જીતુ કાકા કે તમે સોડીના પ્રેમ હારો હાલો.
વાત સાચી છે.
આજથી જો આ બસ, આજથી મારી સોડી બસ.
હા
હવે આજથી જો તને તારી માનો વર્તો નહીં આવે કશું નહીં, હું હેરાન નહીં કરું, તું ભણવામાં જ ધ્યાન આપ.
હા, જો હવે
હા
તાર મમ્મી કોઈ કહે ને તાર પપ્પાનો કહો અમે આગળ બાજુ નીકળતા તું
મુદ્દાની વાત કરી, જોયું?
પણ હું એવા એવો
તાર કહી દેજે એવું કીધું.
પણ એવો ટાઈમ આવવા જ ના દેતા તો
ટાઈમ આબા જ નહીં દઉં ને હવે.
જો આજ પછી આવી ભૂલ થવી ના જો આ સરપંચ
અમને ખબર પડે.
વાત સાચી વાત છે.
ઓભળી ના ગામના બધા આગેવાનો છે.
અને આ જે હાલ કીધું ને એ મુદ્દાની વાત કરી,
નહીં નહીં, બસ
હા,
ભણવા વિશે તો ખાસ છોકરાને ભણાવવા જરૂરી છે
ખાસ ધ્યાન આલવાનું.
તાણે
હાલમાં.
સાચી વાત છે.
ભણી ગણીને હોશિયાર થાય.
પણ તમે અત્યારથી આવડી છોડીને તમે આ
વાત સાચી.
પણ આ બધાને તમે મારા કોને નોશ્યું તે સારું થયું.
રૂપ બોલાવે બેહાડો ચાલતું છે યાર, આવી અન્યાય કહેવાય.
અને હોભળો, તમે બે છોકરી જોતા તમારે લડવાનું નહીં કે આવી રીતના
ના
વાત સાચી છે.
મારવાનું નહીં, સારું ના લાગે છોકરાને જોતે મારો તો.
રે, હું તો કોઈ દાડો નહીં. મારી ફૂલ જેવી સોળી હે, મારી સોળી રોવે તો કેટલું દુઃખ થાય આપણી
હા,
વાત સાચી.
આત્માના.
વાત સાચી છે.
ઓવે
પણ મને હવે ખબર પડી બસ.
અને સેધુભા હોભળો, છોડી તો
હા, હવે હોર પડી.
અને હોભળો,
નસીબ વાળાના ઘેર હોય
ઘેર હોય
તાણે
અને જેના છોડીની જરૂર આમ કેટલો ઓના કરતા છોડી નહીં પ્રાપ્ત થતી.
એને ભગવાનના ઘેર અવતાર લેવો પડે સોળીનો જન્મ લેવા માટે.
આ તો એક લક્ષ્મીનો સાક્ષાત લક્ષ્મી કહેવાય છોડી થઈ ભલા આદમી.
સાક્ષાત લક્ષ્મીનો અવતાર કહેવાય ભલામણ.
તાણે પછી
ઓહો, હવે આ
અને કાલ ઉઠીને
તાણે એટલે આમ કહી અને હવે
મિત્રોને કોક કયો આપણી હોળીઓ નહીં કૂટવાની.
હોભળો, અમારે નહીં કેવું, તમે બે મોણા જઈને કહી દો અને છોડી ના કહી દો.
અમારે કોઈ કેવું નહીં, તું કેવાય.
અમે તો શું
હવે
અરે સોળીને
કહીએ, અમે તમને કહીએ.
હેડો. હા, હવે મારી છોકરી
આ સોળીને કરો આગળ એટલે ખબર પડે.
હા.
આજથી મારો ફૂલનો કટકો બસ.
બસ તાણ હોય કહી દો કોક હારું.
હા,
અને જય માતાજી મિત્રો, આ જે મેં કર્યું છે તમે ના કરતા. અને દુનિયામાં ઘણી નવી માં હોય છે, સોતેલી માં છે, જેવો મેં મારી છોકરીને જેવો ત્રાસ આપ્યો છે ને એવો તમે ના હાલતા, કારણ કે એક ફૂલ છે અને હું એ કોઈની દીકરી છું ને તમે કોઈના દીકરી હશો. એટલે મહેરબાની કરીને સ્ત્રી નામના કોઈ ત્રાસ ના આપશો, બહુ દુઃખ થાય છે. અને અમારા SEDHUBHA ZALAની ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જોવાનું તો ચૂકતા જ નહીં. હવે તમે બે શબ્દ કયો,
જય માતાજી મિત્રો, જોવો આ અમે લાયા હતા ને અમારી ફૂલ જેવી સોળીને ડોશી ત્રાસ હાલતી હતી, પણ તમે કોઈ આવું કરતા નહીં, બધા હળી મળીને હંપીને રહો. અને જો મારી ચેનલના વીડિયો તમને ગમતા હોય તો મારી SEDHUBHA ZALA OFFICIAL ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારા મધા કાકા અને સેજલબેન,
કમેન્ટ કરજો. આના જોડે કેવડાવો, કમેન્ટ કરજો કે.
કમેન્ટ કરજો.
હા.
હા, અને મારા જીતુ કાકા, રોશનીબેન, સેજલબેન, મારા ચેતન મામા, મારા કેમેરામેન અર્જુનસિંહ ઝાલા. મિત્રો, આ બધાના સપોર્ટથી મારી ન્યૂ ચેનલ સેધુભા ઓફિશિયલમાં જોરદાર બમ બમાઈને વીડિયો આવશે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શિકોતરમાં.
જય માતા.